नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
સંતશ્રી નથુરામબાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મામાં ભવ્ય શાળા પ્રવેશોત્સવ યોજાયો. સંતશ્રી નથુરામબાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ધોરણ 9 અને 11ના દીકરા દીકરીઓને આવકારવામાં આવ્યા, જેમાં ક્લાસ 1 અધિકારી જિનલબેન ચૌધરી, અંડર સેક્રેટરી, ઇન્ડસ્ટ્રીઝ અને માઇન્સ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર તથા લાયઝન અધિકારી તરીકે અમિતભાઈ પટેલ અને સ્ટેશન પ્રાથમિક શાળા ખેડબ્રહ્માના સીઆરસી નીલમબેન રાવલ તેમજ સંસ્થાના મંત્રી શ્રી જેઠાભાઈ સાહેબ તથા ટ્રસ્ટી શ્રી રસિકભાઈ ધોડુ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય અધિકારીઓએ ધોરણ 9 અને 11માં દાખલ થયેલ નવા દીકરા દીકરીઓને આવકાર્યા હતા અને પુસ્તક કીટ આપી આશીર્વાદ આપ્યા તથા ગત વર્ષે ધોરણ 9થી 12માં પ્રથમ ક્રમે આવેલ દીકરા દીકરીઓને પ્રોત્સાહન ઇનામો આપ્યા હતા. ત્યારબાદ શાળાના મૂલ્યાંકન કરી અને સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન જિનલબેન દ્વારા કરવામાં આવ્યું. વૃક્ષારોપણ કરી અને અટલ ટિંકરિંગ લેબોરેટરી, કોમ્પ્યુટર લેબની તથા vocational trade beauty and wellness લેબની મુલાકાત લીધી અને ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. ક્લાસ 1 અધિકારી જિનલબેને જણાવેલ કે એસએમસીની પરીક્ષા પણ મેં જ્યોતિ હાઈસ્કૂલમાં આપી હતી. સીઆરસી નીલમબેને જણાવેલ કે ધોરણ 1થી 8 હું આ શાળામાં ભણી છું અને આજે મૂલ્યાંકન કરવા માટે મારી માતૃ સંસ્થામાં આવવા બદલ ખૂબ ખુશી અનુભવું છું. આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલે સ્વાગત અભિવાદન કરેલ. સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અજીતસિંહ દેવડા, એસપી પટેલ, જનકભાઈ ઠાકર, પ્રજ્ઞાબેન પટેલ, નરેશભાઈ પટેલ, તાનસેન તથા સમગ્ર સ્ટાફ પરિવારે ખૂબ જહેમત ઉઠાવેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન ધોરણ 12ની દીકરી મહેક પ્રજાપતિએ કર્યું હતું. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.